બસો રૂપિયા સુનિલ ધરમસિંહ પારજિયા તરફથી પ્રસાદી પેટે આવે છે. બોલ શ્રી અંબે માત કી જય. બસો રૂપિયા દેવજીભાઈ ત્રિભુવનભાઈ અઘારા તરફથી આવે છે. બોલ શ્રી અંબે માત કી જય. આજની આ માતાજીની આરતી ઉતારવાના સોળસો ને સોળ રૂપિયાના વધારાથી બાર હજાર ચારસો ને નેવાસી રૂપિયા પોણા ત્રણ વાર. હાલો ઝડપ રાખો. આજની આ માતાજીની આરતી ઉતારવાના સોળસો ને સોળ રૂપિયાના વધારાથી બાર હજાર ચારસો ને નેવાસી રૂપિયા પોણા ત્રણ વાર. હાલો હવે ઝડપ રાખો. સત્તરસો રૂપિયાનો વધારો. આજની આ માતાજીની આરતી ઉતારવાના સત્તરસો રૂપિયાના વધારાથી ચૌદ હજાર એકસો ને નેવાસી રૂપિયા એક વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના સત્તરસો રૂપિયાના વધારાથી ચૌદ હજાર એકસો ને નેવાસી રૂપિયા બે વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના સત્તરસો રૂપિયાના વધારાથી ચૌદ હજાર એકસો ને નેવાસી રૂપિયા પોણા ત્રણ વાર.
અઢારસો ને અઢાર રૂપિયાનો વધારો. આજની આ માતાજીની આરતી ઉતારવાના અઢારસો ને અઢાર રૂપિયાના વધારાથી સોળ હજાર સાત રૂપિયા એકવાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના અઢારસો ને અઢાર રૂપિયાના વધારાથી સોળ હજાર સાત રૂપિયા પોણા ત્રણ વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના અઢારસો ને અઢાર રૂપિયાના વધારાથી સોળ હજાર સાત રૂપિયા પોણા ત્રણ વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના અઢારસો ને અઢાર રૂપિયાના વધારાથી સોળ હજાર સાત રૂપિયા પોણા ત્રણ વાર. હાલો હવે ઝડપ રાખો એટલે પ્રસાદીમાં મોડું થાય. હાલો ભાઈ ઉતાવળ રાખજો, આ છેલ્લી દસ મિનિટ છે.
બે હજાર રૂપિયાનો વધારો. આજની આ માતાજીની આરતી ઉતારવાના બે હજાર રૂપિયાના વધારાથી અઢાર હજાર સાત રૂપિયા એકવાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના બે હજાર રૂપિયાના વધારાથી અઢાર હજાર સાત રૂપિયા પોણા ત્રણ વાર. હાલો હવે ઝડપ રાખો થોડી. બાવીસો ને બાવીસ રૂપિયાનો વધારો. આજની આ માતાજીની આરતી ઉતારવાના બાવીસો ને બાવીસ રૂપિયાના વધારાથી વીસ હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા એકવાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના બાવીસો ને બાવીસ રૂપિયાના વધારાથી વીસ હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના બાવીસો ને બાવીસ રૂપિયાના વધારાથી વીસ હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર. હાલો હવે ઝડપ રાખો.
આજની આ માતાજીની આરતી ઉતારવાના બાવીસો ને બાવીસ રૂપિયાના વધારાથી વીસ હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર. આજની આ માતાજીની આરતી ઉતારવાના બાવીસો ને બાવીસ રૂપિયાના વધારાથી વીસ હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી અંબે માત કી જય.